ગાડી હું મોટર ગાડી
હાલો. જો નાખો.
હા, પણ નાખો તળે લાવ્યો તો ક્યાંક નથી લાવ્યો હું.
હે તું
નાખો નાખો ઠેલીમાં.
લાયો હું
હોય જ આપણી ઠેલીમાં.
લોરીમાં હોય તારી ઠેલીમાં.
ભર્યું હશે હોય.
લાઈવ ચાલુ હે, ગાયરું ન બોલતા ચાઈ જશે. આ તો મલકમાં રબારી પાસે.
લે હાલ
હા, ગાડી જાય ને ત્યાં જેવું શું આમ બોલે.
આ કે આ તો ગાયરું બોલે.
આ છે ગુજરાતમાં જાય ને.
આ નકર નાઈટમાં તો મોર બેઠા હોય એમ કે આ તો ગાયરું નકરું બોલે આમાં.
હા, એવું લાઈફમાં એવું થાય.
લાઈવ એટલે પછી કપાય નહીં રહ્યું.
ન કપાય ને. એ તો ત્યાં વિદેશમાં
તું રવા દે, ઈ રવા દે, તું એમ ના કરી.
વિદેશમાં જાય.
તમે બોલો એ બધું ચાઈ જશે ભૂરિયા પાસે ઠેક.
ના હોય
હા,
વિદેશમાં જાય કહું તો હું.
મારા બેટા, મારા તે
લાય કોને કહેતા?
એમાં કઈ નથી નાખવું અને એમાં કઈ નાખે ના વરે.
તો સીમા વરે,
પૈસા મળે.
હે
સીમા વરે. તમે કહો કઈ
ધંધો ખરો, ગમે તે ટ્રેક્ટર છે, ગમે તે ગાડીઓ લઈ લે. હવે સમય નથી માલનો રહ્યો.
આવું કે હે બધા બોલો, અને માલ કાઢતા નથી.
બાટકી ભેંસો હો મારા બેટાની.
અમુક એમ કે હવા હવા લાખની ભેંસો થઈ ગઈ.
અરે હવા એ તો આવે નહીં, પાડો ના આવે.
ન હોય.
હા, આ ચરિયારે હે અઢી લાખનો પાડો હે.
ઓહો, ભાઈરે જનાવર નકામું પણ.
હા ભલા મારા બી ના પૈસા હોય હારા. હવે બંધ કરજો, હવે લાવજો.
એ કઈ ન આવે એમાં, એ તો બીજે વહી ગયું બધું.